જવા દે ઘેર. ના પેલા બકલાએ લાફો મેલે તો તે હજુ એ દુખાય, ગારો જ બોલી ગયો તો. આજ તો બદલો વારવો છે. વિચારું કે આ ભૂંડ બની બીવરાવું. પેલા કોક પ્લાન બનાવું.
અરે ભૂંડરો શું વપરાય છે?
પ્લાન બનાવવો પડશે.
પણ તમારું એ તો તમાર ગોળ જ રાખવી પડે.
એટલે આ મકાઈ ને બકાઈ કને પાછી દીધી હે.
ભૂંડળો એ. અને અમુક તમાર જેવા આવે.
અરે ચમ આયો તીને?
હા,
અને ઓઢિયા તું આયું કરે?
તું બોલે નહીં, બોલે નહીં. પેલી વખત મને ખબર છે લાફો મેલે તો હજુ દુખાય છે.
એ તો તું મને બોલે તો મો.
અલ્યા ટોકન ફેંકે તો.
અલ્યા શું થયું ખબર હે?
હા
હું જતો તો આયરે મને ડિસ્કોને તો મને તો જોયા વગર મેલી દીધી.
હા,
તો હું ઢીસકાય ના વસો નહીં આલી.
પણ તીનિયો હા, અરે આપણો ભાઈ બનો.
આ ઓઢિયો, આ ઓઢિયો.
પણ ગાવા દો કે તમે વાંધવા કરો.
કોક
આ મુઈએ તાન, મુઈએ આવું ઘેર જાઉં તાન.
તું વાઢે. અરે આ ભૂંડવાનું કોક કરજો.
એ તો કશી આડો.
એ હા.
ઓના પાસે તો કોણ ઊભું રમું એ હેડ્યો.
એ માથા બોલતો નહીં તો આ બીજો લાફો મેલ્યો.
આ દાંતેરો લઈને આવ્યો ને બોડા મેલે ને તો કોચ પડી જશે.
ઓ મેલો ને. આમ આમ.
આ જા હે સોની મોની આ તું જતી રહ હારી.
તું જાવ અહીંથી, આ ઓઢિયા.
અમે ભૂંડથી તો બહુ બીક લાગે હી. અમે ભૂંડ બનીને બીવરાયો. લાફો મેલી તો જ્યાંસુ પણ બદલો આજે વાળું છે. આ ખેસ્યું છે ને ઓમ બંધીને કરીને બીવરાવું. કાઢી દીધું. અમે બુઢો ઓમ કરીને બંધી કાઢું. આઠ આઠ જવા દે. દેખાતો જ નહીં. આટલા હંતાઈ રહેવા દે. આમાં બોલાવું છું ભૂંડો. હા બરોબર છે, બોલાવે.
લે ભૂંડ લે, લે ભૂંડ આવ્યું લે. આ! ભૂંડ લે, બચી ગયો.
અરે બકાભાઈ, જો જો
લે ઓએ. લે માય તમે ભૂંડ આવ્યું.
જો, આ તો માર
અલ્યા હું થયું લે? વાપરો બોપરો તરે કો.
માય તમે ભૂંડ આવ્યું.
ચિયો ચિયો તમારે તર.
હઈ ભૂલ. આ લે, આ પેલી મકાઈ વાળી, પેલો મકાઈ નો શાયરા નહીં જાય કે બધો ખબર હે?
મારું નહીં પાળ્યો રાખ્યો.
આ આપણા રમણબાનું રાખીએ.
ઓ એમાં ભૂંડ ને વીવાણી યાર, તો મને ખબર.
ઓ પાળ. હું તો બચી ગયો.
હય,
કદી કોઈ બોલ્યો કાઈ થઈ ગયો જબ્બર.
હઈ હઈ વીવાણી જહે, નક્કી જો તો વીવાણી જશે.
અરે
આ લોહી લોહી થઈ ગયું ને, મારા જ નહીં.
હઈ તાણ હું કરી તાણ?
ના ના, એ વિમલ કાઢી
તમે ઘા કરીને દોડતો ને જબ્બર.
આ ગતિ હોય કશું આ કાઈ થઈ.
આ 878 ડિગ્રી દ્વારું ધબકારા.
અરે આ સાઈડ આવો.
હઈ અહીંયા અલે ઓ યાર, તમે હું
તમે ચેક કરજો, કોનમાં ઓછું વપરાય.
440 સ્પીડમાં જાય. ઘા કરીને.
એમ નહીં, જવું પડશે. આડો પાડી
હેડો આપણે ભૂંડી.
માર તો નહીં આબુ.
નાખું ભૂંડ બાથે પરું.
હેડો, અમે ભૂંડથી નહીં બીવાતા.
લેડો તાલા દાંતેડું રહ્યું હેડો.
હેડો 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 હેડો
તે ભૂંડા
એ
હેડો.
કાપી દઉં.
લાવજે, પૂંછડી વાઢી દઉં એની, કાપી નાખું.
હું જ વાજી નાખું એના છોકરા મોકરા મહી નાખું હું અંદર જાઉં.
ચોકર હજી.
લેડો, આ તો ભૂંડા કાપી નાખું
હેડો હેડો, પાડી દો આજ તો ભૂંડી.
દાંતર બકા પર દાંતો લા, કાપી નાખું.
પૂંછડી પૂંછડી. ના, હું જાઉં અંદર.
એ અંદર
આ રહ્યો આલ્યા.
છોકરો નહીં.
આ મકાયો કઈ જેવું કર્યો જોજો.
હા હા, જબર ભસવાર કર્યો નોને તો.
ના ના, તમે તમે આવ ભા, હું નહીં દીવા તો અંદર જાઉં.
હા, જા જજે બી.
અરે ખેંચી જાય ને. એ બચાવો ને.
અલ્યા લઈ જઈ લે.
એ એ મારો લે, બચાવો લે.
અલ્યા લઈ જઈ. દોડ ન કરા. દોડ મોટી દઈ.
અલે એ પગ ભાઈ ગયો, ખાડામાં પડ્યો પગ.
મો ભાગી ગયો તો પેલી ભૂંડડી મોટા પાડા બચ્ચા જેવી હતી. તું જોવું તો ખાલી કેવી જોઈ રહી હતી.
એ તો હાર તું જ્યાં નહીં, પેલા બકલાને તો ખેંચી જઈ.
મો ખેંચી ગઈ હોય તો આપણે
હાય.
થાચ્યા.
અલે પેલો બકલો મરી જા,
મો મરી ગયો તો એનો પાર આવ્યો. તાણ હું
તને આવા દે તો કાપી નાખું.
તું જ તું ધોકું લઈને હું થોડો ગયો તો. આયુ
ધોકું તારા હાથમાં હતું, મારા હાથમાં હતું.
પેલા દાંતેરું કોણ લઈને જઈ તું? હું ગયો તો. આયુ હું મર્યું તો સારું.
એ બકલું હવા દઉં નાખી ગયું. એટલે હવે પેલા રમણભાઈ નું ઉપાધિ કરાવશે, કોઈ કરવું પડશે.
આપણે હું જોવાનું હું લે ભૂંડડી બી હોય.
જોજે કેવું બોલો.
હા બાબા રે, આવજે હોય કર દોડ તો આવો જા.
દોર બાગુભાઈ
અલ્યા ચમ દોડતા દોડતા જો હો.
અલ્યા વાઘુભાઈ ગજબ થઈ ગયો તું, તમે જોવો તો.
કોનો ગજબ?
ગજબ થઈ ગયો.
પણ ચેવો ગજબ?
પેલા
અરે તમે આયા હોત ને તો તમે તો રૂભા ઉભા રોવત બોલો, એવો ગજબ થઈ ગયો તો.
પેલા
હું થયું? કોઈ મારી ગયું?
અલ્યા બકો જો, આ તો બકો જો
બકો બકો મરી ગયો.
હા અલ્યા મારો કાસ ભાઈ બંધ જતો રે.
એમ સમજો જો બકો.
એ અમે બે હન તે દાર તો બસ.
અલ્યા
ઉભો લે લેવું હરછેલો.
દારૂ દારૂ કરે પેલો તારો ભાઈ બને, તું બચાવવા જજે, જા જા.
હું ના ના જવું થયું પેલા કેવ મને.
અલે પેલા રમણિયન મકાઈમાં પારી વાટવા છે, ભૂંડ ખેંચી ગયું.
અલ્યા હેડો મરી જશે.
હું હેડો.
બીક લાગે
અલ્યા
આ મોટી હતી ભૂંડડી એવી વાણી છે,
ભૂંડરી.
તો ધોળા કલરની હતી, કોઈ ધોળું દેખાતું તું.
ભૂરી હતી ભૂરી.
અલ્યા પેલી માર હેતરમાં વિહોણી તો મનિયો પડતી. આ બૈરા ભત્તા છે તો આ મોસ
પેલા ખેંચી લઈ જઈએ તમારા ભાઈબંધ હતું નતો કરી નાખશે બોલો.
આપણે નહીં જવાનું. આપણે તો લોકો રૂમાલ નાખીને ઓમ કરી અને કરી દઈશું. હેડો
અરે
અલે એ મારો ની આબુ જા મહિના છે ભૂંડ.
જા તારો ભાઈબંધ
આ મન જવા દે.
માની આબુ જય માતાજી.
જા.
મારો ભાઈબંધ જતો રહ્યો. બક્કો ભાઈ શું કરશે આમ? આ મકઈ કેટલી ભઈ નાખી ભૂંડોઈ. બે પાડીઓ પણ કેટલી હશે ભૂંડો? બે ત્રણ બચ્ચો હશે ને, એક બચ્ચું લઈને ખાઈ લેવાનું. ના પેલા રમણભાઈ નો ગો પછી હોય જશે જો. આ રમણભાઈ ઓય આવજો. લા રે અલ્યા ઓય આ ગજબ થઈ ગયો.
અલે હું ગજબ થઈ ગયો. હું કરી લે.
તમાર મકાઈમાં ભૂંડરી હોણી.
હા,
તમાર મકાઈમાં ભૂંડરી હોણી.
અલે એ તો મને ખબર હે.
પેલા બકા પર લઈ દે અંદર.
અલે બકાભાઈ તો હવારે તો આયા તા હમકો.
હવારે નહીં, હવારે હે ને મકાઈ વાટા અંદર લઈ જઈ.
હે જલ્દી ગજબ થઈ ગયો દાદા.
બકોભાઈ તો બીવાઈ એમ નહીં. હું તને વાત તો હોભળો. બકોભાઈ તો બીવાઈને આવતા રહેતા. હું તો ગપ્પો મારું પણ પેલા બે દોડતા દોડતા હતા કે બકાભાઈ તો લઈ જાય.
આ કોણ બે જણા હતા?
એટલે પેલો રોમલો ને લાલ્યો નહીં લ્યા.
લાલ લ્યો હશે.
એ લાલ ભા મને નોમી નહીં આવતું, એને તો હું ઓળખતો જ નહીં.
લાલભાઈ એ તો ગમે તો. હા લેડો મો અંદર હશે.
એ જઈએ હે જલ્દી ન કાયા.
હેડો જલ્દી હેડો. અલે આ બકો ભાઈ જીવ. અલે બકા ભાઈ ઉભા રહો, ઉભા રહો. હું થયું? હું થયું?
અલે મારા પાછી નાખ્યા.
લે હું થયું? હું થયું? મારો ભાઈ બંધ. હું થયું?
અલે તાર ભાઈ બંધ વાઘો આવ્યો.
ભૂંડરી માર્યો. ભૂંડરી?
ઉવા.
ચેવી આ ભૂંડરી?
એ તો વિવળી યાર. આ વાન ખબર નહીં પડતી.
ઓહો.
મને તો ખબર હતી પણ આ તમે જોઈ કેવી હતી?
ઉભો હાથ લે, હું બૈરા સીધા કરું.
ગોળા કલરની થોડી બોલ જ જેવી દેખાતી હતી.
અલે હારું જબ્બર બોલે.
હઈ હઈ તો તો નક્કી ભૂત તો આવે.
એ બોલી.
ઈ નહીં લે બકલા એ વાઘુ એક વાત કહું.
ઉભો થા, બૈરા સીધા કરું. અડધા ફટાકા પાડવા પડશે.
ઈ નહીં, હું કહું વાઘુ. અલે આ ભૂંડકી તો હારું માણસ પ્લાન તો કરી જાય જ ના.
આ જો, અલે આ મહી નાખે માણસને ચીરી નાખે, પણ આ તો બચી જા. ફટાકો પાડ્યો.
રાડે રાડે
સીધા થઈ જાય એમના.
લે જો આપણે જોઈએ જેમ કે એ વાઘુ પર લે જો.
થઈ જા, થઈ જા. હેડજો.
આ ભાઈ અલે રોમભાઈ દાદા હું કરવા કરવો?
બરો રોમભાઈ ફોન કરીએ. અલે બધા ભેગા થી જ બીવાઈએ ના.
અલે ઓય એ તો વાત સાચી.
હા, રોમભાઈ ફોન કરું હતા.
દોડી દોડી પૂરી પૂરી. અરે બોનસ જેવી હતી થોડી. એ તો હો ગઈ, તો આપણે રોમભાઈ ને આવીને એટલે કરીએ.
હલો. અરે આવડો આવડો તો બચ્ચો હતો.
અલે આ બંધ તો બંધ કરો.
અલે બંધ તો કો ભરો. હલો
હલો.
અલે બાજી અલે બોલી
રોમભાઈ.
અલે આ કોણ રોવા લે?
અલે અલે બકલો બચી ગયો.
અલે બોલી લે. અલે બોલો લે બોલો.
અલે ઈ અમર ની આબુ.
અલે આ બધા પેલા હું કે રમણભાઈ બધા ભેગા થયા, આવો.
અલે હાર હેડો આઈએ, પણ હું નહીં જાઉં અંદર.
અલે આ 3-4 કિલોમીટર આઘારા જેવો પણ આવો જ ખરા.
બીક લાગે.
હાર આઈએ હેડો, તમાર મોન રાખીએ.
અલે બોલો બીક લાગે. અલે બીક લાગે.
અલે આ જબ્બર બીવાય, આવો.
એ આયા પટ્ટી મારતા ને મારતા.
હું જો આથી ધોકું
દોડો.
લાલ્યા દોર.
વાઈ પડી વગે. મને બીક લાગે, હું ઘેર જાઉં.
હા
મને તો કોલો મજબૂત.
અલે
લે
આ હું તો આમ કરીને દોડ્યા, આમ કરીને.
આયુ.
અલ્યા
અલે એ કેટલા જણ આયા?
અલે આયા આયા બચી જા.
ગયરો
એ નહીં, પેલી ભૂત આવી લે.
અલે અલે
બોલા લે.
શું કઈ બોલો?
એ લાલ્યા, લાલ્યા ઓમરા.
આઈ જા, આઈ જા બા, તારી તાકાત આઈ જા,
અલે લાલે
એ હેડો લે અંદર ગયો બધા.
અલે આરે ખોટો મોટી મોટી.
તો મારા ભાજી નાખ્યો. અલે
એ હેડો બધા અંદર.
ઓય લાવ, ઓય પકડજે, આ પકડો મને.
અલે ધોકો એક જ. અરે અંદર ના જાય, ભાઈ નાખશે.
આઈ જા, આઈ જા, તારી
અલે પેલો
હેડો
તાકાત બાને કર.
એ બકા ભાઈ, તમે બહાર બેસજો 2 મિનિટ, હાલ જ ભાઈ નાખું.
અગારો.
લા આવજે ધોકું, હું
એ
મને બીક લાગે.
ભઈ નાખી આવું.
એ તમે બધા ઘર ઉપર ઊભા રહો.
એ
તમે લાલભા તમે વધારે ફાડો ને હું જો અંદર.
હા તે જાઉં, ઉભા રહો.
એમ નહીં
આ જો.
ના રોમલા ઉભો રહો, ઓકાત ઉપર વાત આવી આગો જા.
પણ એ લાલ્યા
અલે બે ધોકા લઈ જા લાલે.
બકા એ બંધા લે.
એક ધોકો કાપી હે.
તમે બધા મોટા જો.
બકા ભાઈ, તમને વાગ્યો, તમે બેહો, અમે લાલભા બે જઈએ.
હું તો એકલો ના દે. અલે બે જણો નહીં જાઉં, પેલા એક જણો લે.
બે જણ લઈ જાવ એકલો જવા ના.
ના લે લે લે.
લાલભાઈ, લાલભાઈ વધારે બોલું.
હા હા હું જાઉં તે.
ના, લાલભા
હા હા હું જાઉં, હું જાઉં.
લાલબા તમે જો.
ગઢવી,
હા હા હું જાઉં.
હા જો.
લાલભા ગઢવી, બાપા રે,
લાલબા કટની આટલી
લાલભા ગઢવી સુમુ.
અમે છીએ.
અલે તારી મને તો ગજબ કર્યો છે લે.
અલે મોટો ભૂંડા,
સારી. અલે ઉભો થા લે.
અલે આ દેશી ફૂડ છે.
આ તો વાઢો.
શું કરતો તો અઢાતું અંદર.
હું તો બહાર જઈને સમજાવું ઈને મને હું કરી તું.
કોણ છે અંદર? અલે
એ ભૂંડા,
આ જો વાટા મારે.
એ બકાભાઈ, શાંતિ રાખો, ચમ આવું કર્યું લે?
હા અને હા ને હું જતો તો આયરે મને ઇસ્કોન હતો તે હું કરવા ન અડું તે એને મને તોની દોલ મેં લીધી દીધી.
બોલ.
એ શાંતિ રાખો, વાતમાં સમજો,
અલે આ તો તમે આવા કે કહેતા હતા.
મેલ્યું
વાતમાં સમજો. પેલા વાને વાન લાફો મેલ્યો તો.
ભલા આ છે ને મને ઢીસકોનો ચમચો.
તે ઢિસકાય.
તો તમારા ડોરા નહીં.
આ તો વાહનો નહીં, વાહન બટાકો.
બટાકો.
ખબરો હું એ તમારે ઓમ વરંગ હતો ને તે ઓમ હેડીને જતો હતો અને રે ફૂલ પાસ આવતો હતો એટલે પહ.
ના હોય એમ નહીં. ઓઢા એવું તાર ના કરાય, મોટા ખબર નહીં પડતી બકો ભા.
તાને.
પણ એ રે
આવું કરતો ના. અલ્યા લાલ્યા, ફોન ઘેર મેલ ના હતો. માર તો માર ખાધી, શાંતિ રાખ ધોકમેલ.
બખાડો ના કરે.
તારથી મોટો હોય એટલે ખબર નહીં પડતી.
અલે તું બોલજે.
એ ચમ આવું કર્યું લે?
બસ ઓય હોભરો લે એ. બોલે.
હા, તું તમે એવું કર્યું.
બેજો તમે.
ઇસ્કોને તો
ઓ my ગોડ.
આ સાઈડ.
તે
ઇસ્કોને હતા મોનથી બોલ હા ઓઢા.
ઇસ્કોને હતા.
હા
હઈમ.
લાફો મેલ્યો ઈવાને મને.
હા, તે મોટા તે મેલું લાફો.
તાણ.
તો પછી હું એ ના મેલું.
તાર પેલા પેલા
તે મેલાય ના.
એવો બદલો લેવાય?
તાણ ના મરી ગયા હોય તો
આવું ભૂંડ ભૂંડ બની ચો બીવરાન આવે.
પણ એમ નહીં, આ તો પીને આઈ ગયેલા.
મને હાર્ટ એટેક આવ્યો હતો.
એ
થોડો જ પીધો તો.
તાન.
અમારે તો આદત છે પીવાની. અલે
પીવાનું લે ચાલુ કર્યું.
હા, પીવા ચાલુ કરી દો.
અબે મારી આદત છે.
હવે પીતા નહીં,
અલે
આમાં પી
નકર તમે ગોમાં બહાર કાઢી મેલો માસી.
અરે અરે મને એવું લાગે છે હોય પાયે તો હોય ડોશી જતી ગઈ ને એટલે જ પીવા માંડે.
હા,
ડોશી પાલ.
વાઘુભાઈ પીવાનું નહીં, જો કહી દઉં, નકર નહીં મજા આવે.
આયા લઈ જાય છે.
અલે યાર, સોટો તો પીવા યાર.
તારે છે.
તો આટો ના પીવાય.
હું ચોટો હા ખો તમને તો અમે પાછું મીટિંગ કરવી જ પડશે લાલભા.
હા, કરવી જ પડશે મીટિંગ. આ તો ગોમાં તાણ સાચી વાત.
આ તો મોટા આપણે બેસી બંદા લે, અમે આવું કરતો નહીં ઓઢા, કોઈ હગું એ નહીં કરાવે.
હવે ભર ઘેર જાય, ઉભો થાય હેડ હવે.
એટલે દારૂ પીવાની વાત કરે
અલે આ
હા,
દાદા.
દારૂ દારૂની વાત કરે હજી આ ગબ્બી મૂઢો.
દારૂ પીવા ગઈ. દારૂ.
ના.
દારૂ પીવાની.
આ અરે લે,
જો જો
સાચી રે, ઘેર જતો રહે હવે.
રાતે સિંગ ભજીયા ચકણું બકણું બધું તારા લાવવાનું, કાલે દારૂ બોટલ હું લાવ.
એમ નહીં, આમાં આવું કરતો કોઈ હગું એ નહીં કરાવે.
અલે એ
પેટીના મીટિંગ કરશે ને તારા સીધા તો નહીં તો હવે જતો રહે.
હેડ
આવું મારવાનું
જવાયથી
કાલે આવજે.
યાર, ધોતી ને આકડી ગયું મારે.
હેડ.
લે જો લે, બધા ઘેર જો,
હો મારે તો મને તો આ બૈડા ભાઈ ગયા ને મજા.
બકા ભાઈ, બૈરા કમ્પ્લીટ થઈ જઈ, આપણે દારૂ પીશું ને એટલે.
બધા ઘેર જો. દારૂ પીશું એટલે.
અરે ઓન દારૂ બંધ કરાવવો પડશે.
લાલે, આ પણ મીટિંગ કરવી પડશે, મીટિંગ કરવી પડશે.
એ આપણે એ ચકના લાવજે
કરવી જ પડશે, સાચી જ વાત છે.
જવું
તું.
હેડો તાણ, તમે જો ને અમે જઈએ
ચવાનું.
હા.
ઘેર તાણ હવે.
મને લેતા જો તમારા ઘેર ચા
હેડો તાણ.
તું ચવાનું લાવજે.
આખા
હા, તું ચવાનું લાવજે.
અલ્યા ચવાણું ધોકા મેલ મેલ.
અલે હું બે બોટલ લાયો.
બૈડામાં ઊભા બૈડા ફાડી નાખ્યો.
ધોકું મારું.
અલ્યા ઓને
નહીં હોય ઉપર નહીં આલું તો પીવાનું ચાલુ કર્યું, આમાં મીટિંગ કરીને
અલે
આ મેલો ના
એટલે મોટો થઈ ગયો.
ત્રણ ચાર કોથળીઓ લાવવી પડશે, ઇંગ્લિશ નહીં
ધોકો મરી જાય.
અલા જો આમાં જો હોય જો
ચાલે.
હેડો.
જો ઉપરો હોય
હા, દારૂડિયો તો ગજબ કર્યો આ તો.
બરાબર નો બકલાન માર્યો આ પેલા ઓઢાએ.
હા, લેડો તાણ હવે મળીએ.
કોઈ હગું એ નહીં કરાવે અને એના માટે કોઈ હગું જ કરજો પા.
હા, હેડો તાણ ખોડ્યો.
આ તો યાર ગમે તે પણ કુટુંબ નો થાય ને એટલે જોવું પડે.
હા, સાચી વાત છે.
લેડો થાય ઓમ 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 ઓ અહીંથી ડાયરેક્ટ જતા રહીએ.
હેડો તાણ. અલ્યા ઓ નહીં યાર.